મંચ ઉપર ઉપસ્થિત વાલા શિક્ષકો અને મારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજે શનિવાર છે અને આપણે વહેલા વહેલા શાળાએ મસ્ત તૈયાર થઈને આવી ગયા છીએ. તો આપણે પ્રાર્થનાની શરૂઆત કરીએ શનિવારની પ્રાર્થનાથી. એની પહેલાં થોડી એવી કસરત કરી લઈએ. હાથ ઉપર, માથા ઉપર, ઉપર, નીચે, આંખો બંધ, ઓમકાર પ્રાણાયામ. સરસ મજાની પ્રાર્થના કર્યા પછી પ્રાર્થના સભા આપણે આગળ વધારીએ. તો પહેલો જ કૃતિ રજૂ થવાની છે, જે ભજન, જે હું તે રજૂ કરવાનો છું. તો આપણે શાંતિથી ભજન ખાલી સાંભળવાનું છે, તમારે સાથે ઝીલવાનું નથી. ઝીણો ઝીણો નાદ સંભળાય, હે ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, હે ગુરુજી મારા આવે છે. નયનથી નિરખતા ત્યાં તો હાલો લાગે છે દૂર. ઓહમ સોહમ ના કીજીએ એનું ગોત. આ જે ભજન હતું એમાં આપણા કોઈ પણ ગુરુજી હોય, પહેલા ગુરુ એટલે આપણા માતા પિતા, બરોબર? અને પછી અત્યારે તમારા ગુરુ એટલે જે તમને ભણાવતા હોય એ આવતા હોય એટલે તમને આમ આનંદ થાય, બરોબર?
અને ગમતા હોય તો થાય. એવું હોય તો ગુરુજી ક્યારેક ઠપકો આપે, ક્યારેક તમને પ્રોત્સાહન પણ આપે. તો ગુરુજી પ્રત્યે આપણને આદર ભાવ, પ્રેમની લાગણી એ બધું હોવું જોઈએ, બરોબર? તો એની માટેનું આ ભજન સરસ મજાનું સાંભળ્યા પછી આગળની કૃતિ દોહા લઈને આવે છે જાની સાહેબ.
એ ધન કુંખ જીજાબાયની જેની શિવાજી નર પાક્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પાપને કીધું લડજે સમર મેદાનમાં, અમ દેશના ઈ વીર ચાચા અમર છે ઇતિહાસમાં. અમ દેશના
કૃતિ રજૂ કરશે ધર્મેશ સાહેબ, જાણવા જેવું રજૂ કરે છે ધર્મેશ સાહેબ.
જાણવા જેવું, બરોબર? જાણવા જેવું એટલે શું? કે કોઈ એવી વસ્તુ કે આપણે ક્યારેય જાણી હોય નહીં અને એ જાણીને આપણે આપણા જ્ઞાનમાં વધારો કરવાનો હોય છે, બરોબર છે? તો પેલું છે, ચાંદ પર પગ મૂકનાર પ્રથમ વ્યક્તિ નીલ આર્મસ્ટ્રોંગ છે, બરોબર? એટલે એના પછી કોઈએ પગ મૂક્યો નથી. અને તમે જોવો છો ને રાતના ચાંદ, ત્યાં આપણી એટલી ટેકનોલોજી આગળ વધી ગઈ છે કે ત્યાં આપણે જઈ આવ્યા છીએ. એના પછી સૌથી ઊંચો પર્વત એવરેસ્ટ છે, જેની ઊંચાઈ 8848 મીટર છે. માઉન્ટ એવરેસ્ટ કયો? સૌથી ઊંચો, વિશ્વનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ, જે નેપાળમાં આવેલો છે, બરોબર છે? વિશ્વનું સૌથી જૂનું વૃક્ષ 5000 વર્ષ જૂનું છે. કેટલા? 5000 વર્ષ થયા, હજી પણ અડીખમ ઊભું છે. મનુષ્યના ડીએનએમાં 99% સમાનતા ચિમ્પાન્જી સાથે છે. એટલે ક્યારેક ક્યારેક
આયા હે જો જાયેગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ચલે, કોઈ બાંધ ચલે જંજીર. બરોબર.
તારીખ 13/12/2025. આજનો મારો સુવિચાર: જૂઠું કદી ના બોલવું, તજવું આળસ અંગ, હળીમળીને ચાલવું, રૂડો રાખો સંગ. તો આ પંક્તિઓમાં જીવનમાં અપનાવવા જેવા અમુક ગુણો દર્શાવવામાં આવ્યા છે કે કોઈ દિવસ આપણે જૂઠું બોલવું જોઈએ નહીં. પછી કોઈ પણ કાર્ય કરવામાં, કોઈ પણ કામ કરવામાં આપણે આળસ રાખવી જોઈએ નહીં, શરમ રાખવી જોઈએ નહીં અને બધા સાથે હળીમળીને રહેવું જોઈએ અને સારા મિત્રોની સોબત કરવી જોઈએ. અસ્તુ.
રજૂ કરે છે ભાવેશ સાહેબ. તો ભાવેશ સાહેબ, તો નીનામણ સાહેબ.
25. આજનો વાર શનિવાર. આજે મારે શિક્ષકના બે બોલ વિશે બોલવાનું છે. તે હું રમત વિશે તમને થોડીક માહિતી આપીશ. રમત એવી વસ્તુ છે કે મનોરંજન નથી, આપણા શરીર માટે તંદુરસ્તી માટે ખાસ જરૂર છે. અને રમત દ્વારા આપણે કોઈ પણ ભરતીમાં જવું હોય, પોલીસ બનવું હોય, પીએસઆઈ બનવું હોય, ડીએસપી બનવું હોય, કોઈ પણ, તો આપણે દોડ એ ખાસ જરૂરી હોય છે અને એના માટે આપણે સખત મહેનત કરવી જોઈએ. અસ્તુ.
ઉષાબેનને વિનંતી કરીએ કે સલામ બોલે.
Good morning everyone. ચાલો બાળકો, તો હું તમને સ્પેલિંગ પૂછીશ, તમારે છે એનો સ્પેલિંગ મને કહેવાનો છે. Red. Yes Virajbhai, you. Very good. Next, black. Gopalbhai, stand up. Nice, sit down. Blue. Tanuben, you. Bravo Tanuben, thank you. Next, pink.
Tight ઉડાડવી પડશે ને? હાલો.
આદરણીય શિક્ષકગણ તથા વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, તારીખ 13/12/2025. આજના મારા સમાચાર. ગુજરાતમાં સૌપ્રથમ વખત 132 મંદિરોનું વૈજ્ઞાનિક સંશોધન હાથ ધરાયું. આવકનો દાખલો હોસ્પિટલમાં આપતા આયુષ્માન કાર્ડ રિન્યુ થશે. એલઆરડી એટલે કે લોક રક્ષક દળની ફાઇનલ યાદીમાં.
ચકલી તે ચાંચ મહિલાવી તણખલું.
ચકલી તે ચાંચ મહિલાવી
ચકલી તે ચાંચ મહિલાવી તણખલું. નીડ એને બાંધવા હું દઈશ, નીડ એને બાંધવા હું દઈશ.
કાગડો તે લાવ્યો છે પૂરી.
હાથમાં બાંધી નિશાન. ભણવાને આવે છે ચકલીઓ ચાર. પામે તો બાગમાં ગાંધી નિશાન. નાની.